બે આદિવાસી યુવાનો પર થયેલા અત્યાચારના મામલે આજરોજ વડોદરા શહેરના સર્કિટ હાઉસ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આદિવાસી બે યુવાનો ઉપર થયેલા અત્યાચારના મામલે આજે આપના ધારાસભ્ય ચૈતર વસાબાએ અલ્કાપુરી સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી કેવડિયામાં બનેલા બે આદિવાસી યુવાનો સાથે જે ઘટના બની આ બનાવમાં પોલીસ દ્વારા બેધારી નીતિ અપનાવવામાં આવી રહી છે તદઉપરાંત તાજેતરમાં સુપ્રીમ કોર્ટના એસ ટી એસસી ચુકાદાને લઈ આદિવાસી સમાજનું વલણ તથા આદિવાસી સમાજની રણનીતિ અંગેના મુદ્દા ચર્ચા કરવામાં આવ્યા હતા પ્રેસ કોન્ફરન્સમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી સમન્વય મંચના પ્રમુખ અમરસિંહ ભિલોડા આદિવાસી એકતા મંચના ડોક્ટર રાજન ભગોરા આદિવાસી એકતા પરિષદના અધ્યક્ષ ડોક્ટર શાંતિકર વસાવા સમસ્ત ગુજરાત આદિવાસી સમાજના આગેવાન ડોક્ટર પ્રદીપ ગરાસિયા ઉપસ્થિત રહ્યા હતા સંવિધાનમાં આપેલા પ્રાવધાનો છે આજે પણ તમને અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ આજે પણ તમે ગુજરાતમાં જોઈ લો આજે પંદર ટકા આદિવાસીઓની વસ્તી છે પંદર ટકામાં આઈએસ હોય આઈપીએસ હોય મામલતદાર હોય ટીડીઓ હોય સોમાંથી પંદર આદિવાસીઓ છે પ્રણાલિકામાં તમે જોઈ લો આજે સો જજમાંથી પંદર આદિવાસી જજ છે આજે રિયલ એસ્ટેટ આદિવાસીઓની બાજુમાં આપણે જે બરોડામાં બેસીએ છીએ બરોડામાં રિય રિયલ એસ્ટેટના બિલ્ડરો છે સોમાંથી પંદર બિલ્ડરો આદિવાસીઓ છે નથી સોમાંથી તો અમને એંસી ટકા આદિવાસી મજૂર મળી જશે પણ એક પણ બિલ્ડર આખા બરોડામાં આદિવાસી નહીં મળશે એટલા માટે જે આ અનામત છે ને એના રક્ષણ માટે અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે ડૉક્ટર સાહેબ આંબેડકર જયપાલસિંહ મુંડાએ સાથે બંધારણ સમિતિ અમને પ્રાવધાન આપ્યા છે ત્યારે એનું રક્ષણ કરવાની ફરજ પ્રતિનિધિ તરીકે અમારી છે અને અમે એકવીસમી ઓગસ્ટને બંધના એલાનને સમર્થન કરીએ છીએ અને પૂરા ગુજરાત સમેત પૂરા દેશમાં અમે બંધના એલાનમાં જોડાઈ છે એ મનસુખભાઈનો પોતાનો વ્યક્તિગત મંતવ્ય હશે આજે તો અમે સામાજિક રીતે જે સમાજ પર આવનારા દિવસોમાં અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે આરક્ષણને લઈને એ શૈક્ષણિક હોય નોકરીની બાબત હોય કે રાજકીય રીતે હોય એના પર જ્યારે તરાપ મરાતો હોય તો અમે બધા આ બાબતને લઈને ગંભીર છે અને આમાં તમામ પક્ષ પાર્ટીના નેતાઓને અમે આહવાન કરીએ છીએ કે આ બંધના એલાનમાં બધા જ જોડાય કોઈપણ પક્ષ પાર્ટીના હોય બધા જ લોકો પક્ષ પાર્ટીથી ઉપર આવીને બધા જોડાય અને આપણે બધાની એકતા બતાવીએ એ જ અમે આપના માધ્યમથી બધાને અપીલ કરીએ છીએ ચોક્કસ બધાને આ બાબતને લઈને અમે બધાને જ વાત કરીશું છોટુભાઈ વસાવા હોય મનસુખભાઈ વસાવા હોય ગણપતભાઈ વસાવા હોય તમામ આ વિસ્તારના તમામ આગેવાનોને એ કોઈપણ પક્ષ પાર્ટીના હોય બધાને જ અમે સંગઠનના માધ્યમથી અમે બધાને જાણ કરીશું અને અપીલ કરીશું આદિવાસી વિસ્તારોમાં ગ્રીન કોરિડોર બનાવી દેવામાં આવશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના કોરિડોરો બનાવી દેવામાં આવશે નેશનલ હાઈવે બનાવી દેવામાં આવશે મોટા મોટા ડેમો બનાવી દેવામાં આવશે મોટા મોટા સ્ટેચ્યુઓ બનાવી દેવામાં આવશે એનાથી આદિવાસીઓને ફાયદો થવાનો નથી કે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી આદિવાસીઓના વિકાસની વ્યાખ્યા અલગ છે અમારા લોકોને સારી શાળાઓ મળશે શાળાઓમાં પૂરતા શિક્ષકો મળશે સારી હોસ્પિટલો મળશે હોસ્પિટલોમાં પૂરતા સાધનો પૂરતા ડૉક્ટરો હશે સારી કોલેજો સારી યુનિવર્સિટીઓ હશે અને નર્મદા ઉકાઈ કડણા ડેમનું સિંચાઈનું પાણી મળશે અમારા યુવાનોને રોજગાર મળશે અમારી પંચાયતોને ત્યાં જે ખનીજો નીકળે છે એમાં ભાગીદારી મળશે ત્યારે જ આદિવાસી સમાજનો વિકાસ થશે જે પણ કોરિડોરો જે પણ પ્રોજેક્ટો જે પણ પરિયોજનાઓ આવે છે તો બીજા લોકો માટે બની રહી છે એમાંથી અમારા લોકોને એનો કોઈ ફાયદો થવાનો નથી એસટી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપે છે એસટી એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની જજોની ફીટ દ્વારા જે ચુકાદો આપ્યો છે એમાં પેટ આરક્ષણની પેટા આરક્ષણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા જ્ઞાતિઓનું વર્ગીકરણ કરીને ક્રિમિયા પદ્ધતિથી એમાં અનામતની જે વાત એમણે મૂકી છે ત્યારે આમાં બંધારણની આર્ટિકલ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસનું ઉલ્લંઘન થાય છે આ આર્ટિકલ મુજબ એમાં ઘટાડો કે વધારો કરવાની સત્તા સંસદની છે રાષ્ટ્રપતિ એમાં પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે છતાંય ઉચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જે એમણે વાત કરી છે રાજ્ય સરકારોની આમાં દખલગીરીની ત્યારે અમને લાગે છે કે જો રાજ્ય સરકારને આ સત્તા પારિત કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એ એક જાતિ ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણય લેશે અને એમાં અંદર વર્ગ વિગ્રહ થશે અંદરો અંદરો અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ એટલે આવનાર દિવસમાં એકવીસ ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં એકવીસ ઓગસ્ટના રોજ ગુજરાત સમિત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે